અમદાવાદની ખાડિયા પોલીસે ઓનલાઈન આંતરરાષ્ટ્રીય છેતરપિંડીનો પર્દાફાશ કર્યો છે. ગૂગલ વોઇસ મારફતે અમેરિકન નાગરિકોને લોન આપવાના બહાને ઠગાઈ કરવામાં આવી. આરોપીઓ ખોટા નામે કોલ અને મેસેજ કરીને લોન મંજૂરીનો વિશ્વાસ અપાવતા હતા. વોલમાર્ટ, ગ્રીન એપલ્સને ટાર્ગેટ કાર્ડના નામે ખરીદી કરાવાતી હતી. સોથી પાંચસો ડોલર સુધીની રકમ યુએસડીટીમાં કન્વર્ટ કરવામાં આવી હતી. આ રકમ હવાલા અને આંગડિયા મારફતે ભારતમાં મંગાવવામાં આવતી હતી. ખાડિયા પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન અને એક લેપટોપ જપ્ત કરાયું છે અને પોલીસ દ્વારા સમગ્ર નેટવર્ક અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન અને એક લેપટોપ જપ્ત કરાયું છે અને પોલીસ દ્વારા સમગ્ર નેટવર્ક અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
વિસ્તારમાં આવેલી હોટલ સંગમમાં બાતમી આધારે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓ ત્રણ દિવસથી રોકાયા હતા અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા હતા. પોલીસે પંચોને સાથે લઈ અને એ જગ્યાએ રેડ કરતા પોલીસને ત્રણ આરોપીઓ મળી આવ્યા હતા: ક્લિન્ટન રોડ્રિક સેબેસ્ટિયન રોડ્રિક્સ, કપિલ હસમુખ પડિયાર અને ધવલ રાજેન્દ્ર કુમાર દરજી. આ ત્રણ જણાની પૂછપરછ કરી અને એમની પાસે જે ડિવાઇસ હતા એની તપાસ કરતા એવો ખ્યાલ આવ્યો કે એ લોકો અમેરિકન નાગરિકોને ઇન્ટરનેટ એપ્લિકેશનથી ફોન કરી, એમની સાથે છેતરપિંડી કરી, રૂપિયા પડાવી, યુએસ ડોલર પડાવી અને યુએસ ડોલર જે છે એ યુએસડીટીમાં ટ્રાન્સફર કરી અને ત્યારબાદ એને ઇન્ડિયન કરન્સીમાં એ કેશ આઉટ કરવાનું છેતરપિંડીનું આખું એક રેકેટ ચલાવતા હતા. એક કોઈ કોલ સેન્ટર ટાઈપનું એક ચલાવતા હતા અને એના આધારે સૌપ્રથમ ખાડિયા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આ સમગ્ર ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ, ડેટા અને એની પૂછપરછના આધારે ગુનાહિત પ્રવૃત્તિ થઈ છે એવી ખાતરી થતા ખાડિયા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી, ગુનાહિત વિશ્વાસઘાત, ખોટી આઈડેન્ટિટી આપીને છેતરપિંડી અને IT act હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં ત્રણ આરોપીઓને પકડવામાં આવ્યા છે: ક્લિન્ટન સેબેસ્ટિયન રોડ્રિક્સ, કપિલ હસમુખ પડિયાર અને ધવલ રાજેન્દ્ર કુમાર દરજી. એમાંથી જે પ્રથમ આરોપી છે ક્લિન્ટન સેબેસ્ટિયન રોડ્રિક્સ, એ મુંબઈનો રહેવાસી છે અને બાકીના બે આરોપીઓ અમદાવાદના રહેવાસી છે.
કેટલા સમય માટે અહીંયા આવ્યા હતા અને કેટલા સમયથી આ રીતનું કોલ સેન્ટર?
એ છેલ્લા ત્રણ દિવસથી આ કોલ સેન્ટર, કોલ સેન્ટર એટલે કે કોલ સેન્ટર જેવું આખું સેટઅપ હોટેલમાં રૂમમાં લગાવ્યું હતું એમણે અને છેલ્લા ત્રણ દિવસથી અહીંયા આવ્યા હતા.
સાહેબ, એમાં શું આરોપીઓ?
એ લોકો અમેરિકન નાગરિકોનો જે ડેટા છે એ ડાર્ક વેબ ઉપરથી અથવા તો અન્ય કોઈ રીતે મેળવી લેતા હતા. એના આધારે એમની કોન્ટેક્ટ ડિટેલ્સ મેળવી, એમાં મેસેજ કરી અને જે એવા ખોટા મેસેજ કરતા હતા કે તમારી લોન અપ્રુવ થઈ ગઈ છે. ત્યારબાદ જો લલચામણી આવી આવા લલચામણા મેસેજથી કોઈ વિક્ટિમ એમને કોલ કરે તો એમની પાસેથી એ લોકો દોઢસો ડોલર, બસો ડોલર એવી રકમ પડાવી લેતા હતા અને એ રકમ એ પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લેતા હતા અને ત્યારબાદ એને ઇન્ડિયન રૂપીસમાં કન્વર્ટ કરી અને પછી છેતરપિંડી કરતા હતા.
Chirag Soni, Divyang News, Ahmedabad.